કરજણ કોટન જીન ગરબા ગ્રાઉન્ડમાં બોલિવૂડના અભિનેત્રી અને અભિનેતા ગરબે ઘૂમતા નજરે ચડ્યા. ભાજપના વડોદરા જિલ્લા પ્રમુખ સતીશભાઈ નિશાળિયાએ કરી મા જગદંબાની આરતી. સમગ્ર ગુજરાતમાં અનાવલી નવરાત્રીનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે કરજણ નવા બજાર વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિર સે કોટન જીનમાં આમાં અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ગરબા ગ્રાઉન્ડમાં ફિલ્મી કલાકારો સાન્યા ખેરા અને સંયમ ખેરા કરજણ નગરના ગરબા ગ્રાઉન્ડમાં ગરબા રમતા નજરે ચડ્યા અને ભાજપના વડોદરા જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ, કરજણ શહેર પ્રમુખ જયદીપસિંહ ચૌહાણ અને ભાજપના કાર્યકરો સહિત રાત્રે અગિયાર કલાકે મા જગદંબાની આરતી કરી હતી અને કરજણ ગરબા ગ્રાઉન્ડમાં પધારેલ ફિલ્મી કલાકારોનું મા જગદંબાની મૂર્તિ આપી સન્માનિત કર્યા હતા.
મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરજણ નગર અને કરજણ તાલુકાની જનતા માટે કરજણ નગર ખાતે આવેલ કોટન ગ્રાઉન્ડ નંબર બેમાં ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં અમે અમે આજે ચારે ચોથો દિવસ છે ત્યારે ખૂબ મન મૂકીને ખેલૈયાઓ ગરબામાં ગરબા રમી રહ્યા છે. છેલ્લા બે દિવસથી તો અમારું આ ગ્રાઉન્ડ પણ નાનું પડે છે એવી પરિસ્થિતિ સર્જાઈ છે, પરંતુ અમે તમામ ખેલૈયાને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે અને સારી રીતે બધા ગરબા રમી શકે એવું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા પાર્કિંગ સુવિધાથી લઈ ફૂડ સ્ટોલની વ્યવસ્થા હોય કે સીસીટીવી કેમેરાની વ્યવસ્થા હોય કે પોલીસ બંદોબસ્ત હોય કે સિક્યુરિટીની વ્યવસ્થા હોય, પણ કોઈ પણ દીકરીને સુરક્ષા મહેસૂસ થાય એવું અમે આયોજન કર્યું છે. અમારા આયોજક એવા સતીશભાઈ પટેલ નિશાળિયાનો એક ધ્યેય હતો કે મારી દીકરી મારા આંગણે, એ ધ્યેયને અમે સિદ્ધ કરવા માટે આ કરજણ ખાતે પ્રથમ વર્ષે આયોજન કર્યું છે અને આગામી દિવસોમાં પણ આનું આયોજન અમે કરતા રહીશું. સાથે સાથે આજે જ્યારે ચોથા માના નોરતાએ અમારી બેન સાનિયા, જેઓ સિરિયલમાં કામ કરે છે, તેઓ પણ આજે અમારા ખેલૈયાનો ઉત્સાહ વધારવા માટે અહીંયા પધાર્યા છે. તેઓનું પણ હું મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને જે અહીંયા પધાર્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું.